નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. નિઝર ગામમાં આવેલ સાંઈ એજન્સીના ગોડાઉનમાં આગ લાગતા સામાન બળીને ખાખ થયો. તાપી જિલ્લાના નિઝર ગામે આવેલ સાંઈ એજન્સીના ગોડાઉનમાં અચાનક આગ લાગી ગઈ હતી, જેમાં રાજશ્રીબેન મરાઠેના ગોડાઉનમાં આગ લાગતા અંદર મૂકેલ વેફર સહિતની સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, જે બાબતની માહિતી સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. વાલોડ તાલુકાના તિતવા ગામની સીમમાં આવેલ હોટલ બાંધકામ સાઇટ પરથી ચોરી થતાં ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના તિતવા ગામની સીમમાં હોટલ બાંધકામ સાઇટ અને ફાર્મ હાઉસ નજીકથી અજાણ્યા ચોરી સમૂહ દ્વારા સબમર્સિબલ મોટર, કોપર વાયર અને ટ્રેક્ટરમાંથી બેટરીની ચોરી કરતા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા પોલીસે 14,500 રૂપિયાનો મુદ્દામાલની ચોરીની ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ 1 કલાકે મળી હતી. વ્યારા શહેરના સિંગી વિસ્તારમાંથી એલસીબી પોલીસે ધાડના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લા એલસીબી પોલીસે વ્યારા શહેરના સિંગી વિસ્તાર નજીકથી સોનગઢ અને વાલોડ પોલીસ મથકમાં ધાડના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે, જેમાં પોલીસે કિરણ ઉર્ફે કિરિયો વસાવા નાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ 10:45 કલાકે મળી હતી. શંકર ફળિયા નજીક સામાન ભરી ટેમ્પામાં જતા ફરિયાદીને ગેરકાયદેસર વ્યાજે નાણાં ધીરનારે ધમકી આપતા બે વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના શંકરફળિયા નજીકથી સામાન ભરી ટેમ્પામાં લઈ ગામ જતા ફરિયાદીને અટકાવી ગેરકાયદેસર વ્યાજે નાણાં ધીરનાર બે આરોપી ગોવિંદ પટેલ અને દિનેશ પટેલે ટેમ્પો અટકાવી ધાક ધમકી આપી હતી. જોકે ફરિયાદ મુજબ વ્યાજે લીધેલા રૂપિયા ફરિયાદી ઉત્તમ જારસરિયા દ્વારા આપી દીધા હોવા છતાં ધમકી આપી હતી. પોલીસે બંને આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી બુધવારના રોજ 2 કલાકે મળી હતી. વાલોડ પોલીસ મથક નજીકથી ધાડના ગુનાના વોન્ટેડ આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો. તાપી જિલ્લાના વાલોડ પોલીસ મથક વિસ્તારમાંથી આરોપીઓ ધાડ કરી ફરાર થયા હતા, જેમાં વાલોડ પોલીસે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા, જેમાં ગુનાનું રિહર્સલ અંતર્ગત વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જેમાં વાલોડ પોલીસ મથકના પીઆઈ સહિત કર્મચારીઓ જોડાયા હતા, જે માહિતી બુધવારના રોજ 6 કલાકે મળી હતી. વ્યારા નામદાર સિવિલ કોર્ટ દ્વારા છેતરપિંડી સહિતના ગુનામાં મહિલા આરોપીને 7 વર્ષની સજા અને દંડ ફટકાર્યો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ નામદાર સિવિલ કોર્ટમાં મહિલા આરોપી હેતલબેન ખાનસિંહભાઈ ચૌધરી રહે સાંકડી ગામ વિરુદ્ધ છેતરપિંડી સહિતના અલગ અલગ કલમ હેઠળ ગુનો દાખલ કરાયો હતો, જેમાં આરોપી મહિલાને નામદાર કોર્ટ દ્વારા 7 વર્ષની સાદી કેદની સજા અને દંડ ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે, જે માહિતી બુધવારના રોજ 11 કલાકે મળી હતી.
તાપી એલસીબી પોલીસે સુરત ખાતેથી પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથકમાં છેલ્લા એક વર્ષથી પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપીને એલસીબી પોલીસે બાતમીના આધારે ઝડપી લીધો છે, જેમાં સુરતના રાંદેર વિસ્તારમાંથી તારીક મેમણ નાઓને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ 10 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કાનપુરા વિસ્તારમાં આવેલ સોસાયટીમાં રહેતા ફરિયાદીના મોબાઈલનો એક્સેસ મેળવી 9 લાખ રૂપિયાની ઠગાઈ કરાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કાનપુરા વિસ્તારમાં આવેલ ફ્લાવર સીસી સોસાયટીમાં રહેતા મહિલા ફરિયાદીના મોબાઈલ ફોનનો એક્સેસ મેળવી ઓનલાઈન ઠગાઈ થઈ છે, જેમાં બેંકમાં મૂકેલ એફડી બંધ કરાવી તેમજ પર્સનલ લોન લઈ આરોપી ઇસમો દ્વારા તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરી લઈ 9 લાખ રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ 3 કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના જામકી ગામે વિવાદિત જમીન બાબતે ઝઘડો થતાં ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના જામકી ગામે ફરિયાદીને વિવાદિત જમીનનો કેસ ચાલતો હોય, જે અંગે આરોપીઓ દ્વારા ભેગા મળી ફરિયાદી તેમજ અન્ય ઈસમોને માર મારતા 6 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જેમાં અર્જુન ગામિત, પ્રભુદાસ ગામિત, સુરજ ગામિત, આશીષ ગામિત, રમેશ ગામિત અને કાળા કલરની કાર જેના ચાલકનું નામ નહીં ખબર હોય જેઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવતા ઉચ્છલ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ 3:30 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.